અપશબ્દો બોલીને માર મારવાના કેસમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava જેલમાં બંધ છે અને હજુ પણ ચૈતર વસાવાને જેલમાં રહેવાનો વારો આવ્યો છે. જી હા, ચૈતર વસાવાએ આ કેસમાં ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી. આ અરજી મામલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ, જેમાં મુદ્દત પડી છે. ગુજરાત સરકાર વતી વકીલે સમયની માંગ કરી હતી, તેને ધ્યાને રાખતા હાઈકોર્ટે સુનાવણી મુલતવી રાખી છે. આ સાથે જ આગામી પાંચ ઓગસ્ટે હાઈકોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરાશે. એટલે કે હજુ પણ ધારાસભ્ય ચૈતર વસાવાને વધુ પંદર દિવસ સુધી જેલમાં રહેવું પડશે. આપને જણાવી દઈએ કે આગામી ત્રેવીસ ચોવીસ જુલાઈના રોજ આમ આદમી પાર્ટીના સંયોજક Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, જેમાં ત્રેવીસ તારીખના આ નેતાઓ પશુપાલકોના હક માટે મોડાસા ખાતે આયોજિત એક ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં હાજરી આપશે, જ્યારે કે ચોવીસ જુલાઈના રોજ તેઓ ડેડિયાપાડા ખાતે આપ નેતા ચૈતર વસાવાના સમર્થનમાં વિશાળ જનસભાને સંબોધન કરશે. મહત્વનું છે, થોડા દિવસ અગાઉ ડેડિયાપાડાના પ્રાંત અધિકારી કચેરી ખાતે એક બેઠકનું આયોજન થયું હતું. આ બેઠકમાં સરકારી અધિકારીઓ, હોદ્દેદારો ઉપરાંત આમ આદમી પાર્ટીના chaitar vasava પણ હાજર રહ્યા હતા. આ સમયે કમિટીમાં તેમના સભ્યોનો સમાવેશ ન થતા chaitar vasava ઉશ્કેરાયા હતા. chaitar vasava પર સાગબારા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખને અપશબ્દો બોલવાના મુદ્દે અને તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને કાચનો ગ્લાસ મારીને જાનથી મારવાની ધમકી આપવાના આરોપ લાગ્યા હતા. આ બનાવને લઈને સંજય વસાવાએ ડેડિયાપાડા પોલીસ મથકમાં chaitar vasava વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવી હતી. પોલીસે આ ગુનામાં બાદમાં ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. નીચલી કોર્ટમાં ચૈતર વસાવાએ જામીન માટે અરજી કરી હતી, જેને નામંજૂર કરવામાં આવતા ગુજરાત હાઈકોર્ટમાં તેમણે જામીન માટે અપીલ કરી હતી. પરંતુ હવે સરકારી વકીલે આ મુદ્દે સમય માંગતા ચૈતર વસાવાએ પાંચ ઓગસ્ટ સુધી, એટલે કે હજુ પણ પંદર દિવસ સુધી જેલમાં રહેવું પડશે. ત્યારબાદ સુનાવણીમાં તેમના જામીનને લઈને નિર્ણય લેવામાં આવશે. આપનું શું કહેવું છે સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારો વિડીયો લાઇક, શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.